ડુબા દે ઉ ટક્કર લે ઉસે હિન્દુસ્તા હિન્દુસ્તા ઓખાર થેન્ક યુ

ટીમ ના રાજા છો અને રાજા રહેશો આપ સૌને હવે સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી અને કાર્યક્રમ ને હવે આપણે શુભ શરૂઆત કરીએ બોલ પૂર્વ ભાઈ છે

જેમ જેમ કાર્યક્રમ અને આજે આપણી વચ્ચે મેલડીના ઉપાસક બાપ પધાર્યા છે

સ્વાગત વિધિ માટે હું આપણી વચ્ચે ઉપસ્થિત માન્ય શ્રી ચંદનસિંહ સાહેબ પૂર્વ ધારાસભ્ય શ્રી સિદ્ધપુર ના સ્વાગત માટે હું સુરતજી ભુવાજી ને વિનંતી કરું કે તેઓ માન્ય શ્રી ચંદનસિંહ પૂર્વ ધારાસભ્ય સાહેબ શ્રી નો શાલ અને મોમેન્ટો દ્વારા સ્વાગત કરશે

હવે બીજી એક નમ્ર વિનંતી કે સ્વયં સિવાય સેવાના જે મિત્રો મંચ ઉપર છે એમને વિનંતી કે આપ આપનું વંદનીય સ્થાન નીચે શોભાવશો સ્વયં